નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલોલના મારવાડી સમાજ દ્વારા બાબા રામદેવજી મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. કાલોલ ખાતે સમસ્ત મારવાડી સમાજ દ્વારા દર વર્ષે બાબા રામદેવજી મહારાજના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ભગવાન વિષ્ણા વિષ્ણુના અવતાર ગણાતા રામદેવ પીર મહારાજનો મહાસુદ અગિયારસે પ્રાગટ્ય દિવસ મનાવવામાં આવે છે, જે અંતર્ગત દર મહાસુદ અગિયારસે કાલોલ શહેરના મારવાડી સમાજ દ્વારા તળાવ વિસ્તારમાંથી ડીજેના તાલે ધામધૂમથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સમગ્ર કાલોલના મારવાડી સમાજના ભક્તો જોડાયા હતા અને કાલોલ નગરના નવાપુરા, મહાલક્ષ્મી ચોક, ગુહિયા બજાર અને મુખ્ય માર્ગથી ઇન્દિરાનગર ખાતે આવેલ રામદેવ પીરના મંદિરે પહોંચી શોભાયાત્રા સંપન્ન કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં કાલોલ મારવાડી સમાજના આગેવાનો, અબાલ વૃદ્ધો અને મહિલાઓ જોડાયા હતા. ગઈકાલે હાલોલ સ્ટેશન રોડ ઉપર આવેલા બાબારી મંદિર ખાતે પણ હાલોલના મારવાડી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ખૂબ જ ધામધૂમપૂર્વક બાબા રામદેવજીના ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.